Hey everyone, અસલામુ અલૈકુમ, welcome to my new vlog. I hope કે તમે બધા મજામાં હશો. તમારા બધાની દુઆથી અલ્હમ્દુલિલ્લાહ, અલ્હમ્દુલિલ્લાહ, તમારા બધાની દુઆથી અમે ખૂબ જ મજામાં છીએ. સો ગાઈઝ, અલ્હમ્દુલિલ્લાહ, કાલ આજે મગરીબ બાદ છઠ્ઠી થઈ જશે. ઈદે મિલાદ બેહી ગઈ ને બહુ જોરદારથી ઈદે મિલાદ આપણી જાય છે. કા મમ્મી?
હાલો બધા.
નિયાજ સાથે જાય છે ઈદે
હાલો બધા, કેમ છો? મજામાં? તો બધાયને જુમા મુબારક. હવે તો જુમા વયો ગયો.
હા, જુમ્મા મુબારક પણ હું ભૂલી ગઈ. તો ગાઈઝ, બહુ માશાલ્લાહ બધી નિયાજ ઓટલી થાય છે અને પડવાનું પણ બહુ જ થાય છે અને અમે પણ બહાર ડેકોરેશન કર્યું છે, તમે જોઈ શકો છો, તે તમને દેખાતું જ હશે.
ઓલી ફેરે અમે લગાડી હતી તો ત્યારે, એટલે તમને અત્યારે દેખાડ્યું નહીં અમે.
હા, ઓલી વખતે મેં શોર્ટ વિડીયોમાં લીધું હતું કા મમ્મી? એટલે પછી મેં બ્લોગ બનાવ્યો હતો, હા.
vlog બનાવ્યો.
ત્યારે પરચમ લગાડ્યો હતો ને એનો બ્લોગ એ લીધો હતો અને સિરીઝનો પણ લીધો હતો. તો અત્યારે તમે જોઈ શકો છો કે બહાર હું તમને દેખાડું, અમારે બહાર શેરીમાં પણ બહુ જ મસ્ત ડેકોરેશન કર્યું છે કા મમ્મી? તો ગાઈઝ, આ અમારે અહીંયા અમે કર્યું છે, આ ડેકોરેશન છે. એક સામે પણ લગાડી છે, પણ ત્યાં છે ને શું કહેવાય, આપણે બોર્ડ લગી પહોંચતું નથી ને મમ્મી? એ ત્યાં લગી પહોંચતું નથી, એટલે બીજું બોર્ડ આપણે લંબાવીને કરવું પડે એમ છે. અને ગાઈઝ, સામે પણ માંડવો નાખ્યો છે ને ત્યાં અમારે મિજલસ થાય છે, આગળ પણ થાય છે અને આમ આગળ પણ થાય છે. ત્રણ જગ્યાએ થાય છે, પણ ખબર નથી પડતી કે કઈ જગ્યાએ જાવું ને કઈ જગ્યાએ ન જાવું, એને મમ્મી?
હા, પછી અમારે છે ને એવું કહેવાય, આજે વિડીયોમાં અમારે ડાયરેક્ટ એમ લેવાનું હતું કે જાહેરા 10 રૂપિયા, હું 10 રૂપિયા અને ઉજેબ 10 રૂપિયા, અમે ત્રણેય મારા દીકરો ગલ્લામાં નાખવાના છે 20 દિવસ સુધી.
20 દિવસ 20 દિવસ પછી અમે શું કરીએ એ પૈસાનું તમને દેખાડશું, પણ એ વીડિયો આજે નહીં આવે.
20 દિવસ સુધી અમે
એ વીડિયો છે ને અમે કાલથી શરૂ કરશું, બરાબર ને મમ્મી?
હા.
એટલે એ બ્લોગને હજી વાર રહી જશે એ બ્લોગ.
જે બાર બે ગયો ને એટલે નકર અમે ત્રણેય હાથે પૈસા નાખીએ ને એવી રીતે અમારે સીન લેવાનો હતો.
પણ એ બ્લોગ 20 દિવસ એક સાથે બનશે ને લાગશે તમને એક જ દિવસ.
અને હા, અમે રોજે રોજ સીન લઈ લેવું.
બરાબર. હા, સીન લઈ લઈશું ને એ બ્લોગ આપણે 20 દિવસ સુધી કન્ટિન્યુ રહેશે. સો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ગાઈઝ. હું તમને આ પહેલાં પણ કહેતી હતી ને અત્યારે કહું છું કે સપોર્ટની બહુ જ જરૂર છે, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરેલું તો વીડિયો હરોજ જોવાનું ભૂલતા નહીં. તમારી પ્યારી ફેમિલીને વીડિયો શેર કરી દેજો કા મમ્મી? સો હવે આપણે નિયાજ દેખાડીએ કે આજની નિયાજમાં શું છે. આજની નિયાજમાં બહુ અટકે છે, બરાબર? દેખાડીએ.
હાલો, કેમ કે શોર્ટ વીડિયો લીધો હતો ને તો
Let's go. શોર્ટ વીડિયો લીધો, એમાં બધું લઈ લીધું, પણ અમે તો બ્લોગ એ બનાવી જ લઈએ સાથે. મેં કીધું ચલો ને, ચલો દેખાડી દઈએ.
પંખો કરી નાખો પેલા, મને બહુ ગરમી થાય.
હા.
નિયાઝમાં જો આટલી હા.
દેખાડવું છે? દેખાડવું છે? નથી દેખાડવું, નથી દેખાડવું ગાઈસ, રેવા દ્યો. આપ સબ બહોત બેતાબ હે देखने के लिए.
વાત જો તો સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો, તો અમે તમને નિયાઝ દેખાડીએ.
હા.
હવે નકર નથી દેખાડે.
નથી, નકર નથી દેખાડે. દેખાડી દઈએ હાલો ને, એવું શું કરવું આપણી પ્યારી પ્યારી ફેમિલી યાર. ચલો જોઈ લ્યો ગાઈઝ, આ ટુડેની નિયાજ છે, ઘણી બધી છે. શું શું છે હવે તમે જણાવો.
જો આ
આ હેપી હેપી બિસ્કિટ છે, પાસ્તા છે, પૂરી છે, કેક છે, સમોસા છે, આ કેળા છે અને આ ગાઈઝ, એટલી નિયાજ આપણને મળી છે એન્ડ બહુ જ સારી, માશાઅલ્લાહ.
ટાંગ.
હું અલ્લાહ પાસે દુઆ કરું છું કે જે લોકો આટલી બધી નિયાજો કરે છે, અલ્લાહ એના ઘરમાં બહુ બરકત આપે. એના સદકે, મારા આકાના સદકે અલ્લાહ અમારા ઘરમાં પણ બહુ બરકત આપે ને મમ્મી? કેમ કે આટલી બધી નિયાજ કરવી ને ગાઈઝ, કોકનું ડેન હોય ને તો જ કરી શકે. બાકી આજકાલ તો પૈસાવાળા હોય ને તોય ન કરી શકે ને મમ્મી? તો અલ્લાહ હિદાયત આપે ને અલ્લાહ જે આ નિયાજ કરી છે એના ઘરમાં ખેરો બરકતના નુસુલ અતા કરે ને મમ્મી? સો ગાઈઝ, હવે આપણે ભાઈ આવશે ત્યારે જ આ બધું ખાશું. અત્યારે આપણે કંઈ પેટ ભરેલું છે એટલે અત્યારે આપણે નહીં ખાશીએ ને મમ્મી? ઓકે, ભાઈ હમણાં આવી જશે 8 વાગે, પછી હું તમને મળું. Continue this vlog. તમને એમ કીધું કે ભાઈ આવે ત્યારે મળીએ, પણ અમારે છે ને અત્યારે ઘરે નિયાજ કરવાની છે. કા મમ્મી? માની હતી ને મમ્મીએ એ કે કાંઈ એક એટલે જે મમ્મીએ કામ આટલું માન્યું એ કામ થઈ ગયું, એટલે આપણે નિયાજ કરી નાખવી પડે ને મમ્મી? એટલે જ્યારે પણ અમારે કામ કરવું હોય ને તો અમે માનતા માની લઈએ ને પછી નિયાજ કરી નાખીએ છીએ. તો હું નિયાજ કરી લઉં, તમે મારી સાથે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને ગાઈઝ, મારો ફૂલ બ્લોગ જોજો. અમારા નવા નવા અપડેટ તમને મળતા રહેશે. અને ગાઈઝ, ફરી એકવાર કહું છું, સપોર્ટની બહુ જ જરૂર છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, હે ને? અને ફૂલ બ્લોગ જોવાનું તો ભૂલતા જ નહીં, કા મમ્મી? So let's go. હું અગરબત્તી લઈને બેઠી ગઈ છું. આ એક છે ને અમારા કુળ પીર આવે ને એની છે ને મમ્મી?
મોટા પીર.
કળ પીર કે, કળ પીર કે કુળ પીર? હા, એ અમારા પીરની છે. એન્ડ આ છે ને એ ગોસપાકની છે. કાંઈ પણ કામ કરો ને એ પહેલાં આપણે કઈ આપણા પીરની માનતા માની લ્યો ને તો એ કામ પૂરું થઈ જાય. તો ઇન્શાલ્લાહ એ કામ પૂરું થઈ ગયું. તો અત્યારે મમ્મી આપણે શું કહેવાય, અગરબત્તીને એવું લઈને બેસી ગયા છે ને હવે આપણે ફાતિયો પડી લઈએ. ફાતિયો દેવાઈ જાય પછી ભાઈ આવે પછી હું તમને મળું. કન્ટિન્યુ રહેજો વિડીયોમાં. ગાઈઝ, ભાઈ હવે આવી ગયો છે અને એ નખરા કરમાં. સો ગાઈઝ, અત્યારે ભાઈ આવી ગયો છે અને મેં કીધું કે હવે આપણે ભાઈ નિયાજ દેખાડી દઈએ, કેમ કે હવે જમવાય બેસવું છે. તો કા મમ્મી?
હા.
તો હવે આપણે નિયાજ જોવી છે ને તારે?
આજે અમે દરુદખાને ગયા હતા ને તો ઝાહેરાઈને નાત શરીફ પડી ગયો.
અહીંયા વી આવો, અહીંયા ભાઈ પાસે. પછી ગયો.
દરુદખાને ગયા હતા ને ઝાહેરાએ નાત શરીફ પડી ગયો તો ઝાહેરા નાત શરીફ પડતી પડતી ઘડીક ઘડીક ધરુજવા માંડતી હતી.
ગાઈઝ, મતલબ મેં હમણાં છે ને કેટલા સમય થઈ ગયો મેં પડી જ નથી. મારો અવાજ એ માશાઅલ્લાહ, શું કહેવાય, નાત શરીફ પડું તો હારો નીકળે, પણ હમણાં કેટલા સમય થઈ ગયો ને તો હું ધરુજવા મળી હતી.
ચા ન પડે, નકર હું પાડત ચા કેમ પાડે.
મેં કીધું કે મમ્મી, મારથી હવે નહીં પડાય. પછી બધા કહેવા માંડ્યા કે ના ના બેટા, તું પડ, અમે તારી હારવાર પડશું. કા મમ્મી?
હા.
પછી બધાએ મને મોટિવેશન કર્યું ને પછી મેં પડવા માંડી.
હું પડતી હતી હમકો ભુલાના યા રસૂલલ્લાહ. હું એ નાત શરીફ પડતી હતી પણ મારો અવાજ જ ન નીકળે. ઘરે મેં છે ને 2 દિવસ હું એક ધારી પ્રેક્ટિસ કરતી હતી, કા મમ્મી?
હા, અને
ઘરે બહુ મસ્ત પડતી હતી હું.
ઉજેફને કીધું નથી અમે કે શું કહેવાય.
આજે નિયાજમાં શું છે એમ, but he is very excited. Excited.
કાલે ઘણી બધી નિયાઝ હતી, કાલે વીડિયો.
કાલે વીડિયો નહોતો બનાવ્યો. કાલે પાતર વેલિયા હતા, પછી એક પાઉં હતું, કા મમ્મી? કાલે એક પાઉં હતું, પછી કેળા હતા, જ્યુસ હતું, ફ્રૂટ સલાડ, શરબત, પછી પૂરી, બીજું કઈ હતું?
શરબત. પૂરી હતી. પછી બીજું કાંઈક હતું પણ યાદ નથી. કાલે બહુ નિયાઝ.
હા, કાલે માશાલ્લાહ બહુ જ નિયાજ હતી. આપણે ઇન્શાલ્લાહ દુઆ કરો તો આપણે કરશું, કા મમ્મી?
હા, આજ મેં કઈ જમવાનું નથી બનાવ્યું.
આજે કાંઈ જમવાનું નથી બનાવ્યું. સો અત્યારે તો આપણે ભાઈને અમે બધા બેસી જઈએ અને નિયાજ ખાઈ લઈએ, કેમ કે આટલું બધું છે તો પછી કાંઈ આપણે શું કહેવાય બનાવાય નહીં ને.
ઓલી નિયાઝ તમે તમને કહેતા હતા ને હજી બાકી છે, ચોકલેટ તમારે ખવાઈ
ખવાઈ ગઈ. ભાઈ આવ્યો ને એટલે તરત ખવાઈ ગઈ. સો ગાઈઝ, હવે આપણે જમવા બેસી જઈએ, ચલો.
ચલો, જમી લઈએ હવે. આ વીડિયો એન્ડ કરી નાખીએ ને હવે.
ના ના, જમવા બેસી પછી દેખાડીએ ને પછી વીડિયો એન્ડ કરશું, બરાબર? ગાઈઝ, ભાઈ ટાંગ જોખે છે કે આમાં ઈ વધારે હોય નહીં, હું લઈશ.
હા, વધારે થોડું. ના, વધારે જેવું છે. નહીં, આ છે.
સો ગાઈઝ, હવે આપણે જોઈ લઈએ.
તો હાલો, તો હવે આપણે નિયાઝ ચાખી લઈએ ફટાફટ.
હા.
કેળા ને એવું બધું મૂકી દેવું, કાંઈ નહીં ખાવું.
એ અત્યારે નહીં. સો ગાઈઝ, મમ્મીએ તો ઓપન કરી નાખ્યું છે. સો ગાઈઝ, આજનો વીડિયો તમને કેવો લાગ્યો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને શેર કરજો. આવતીકાલે મળીશું કાલે કોઈ બીજા નવા વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching, bye.